હેલો ગાઈસ, આ જો હવે અમે છે ને આજે તો ચાલુ કર્યું છે વેફર, બટેકાની વેફર પાડવાનું. તો જો આ ફાઇનલી મારા છિલકા ઉતરી ગયા છે બધાયના. અને હવે હું છે ને હમણાં તમને પાડું ને બાફું ને હુકું ને બધું બતાવું. જો, બહુ મોંઘા બટેટા તો આ વખતે તો ભાઈ સાડા સાતસો રૂપિયા છે. દેખો દેખો, મસ્ત પડે હો. કોઈને ઓર્ડર દેવો હોય તો દેજો. જો, મશીન જ છે એક જાતનું. આ બટેકા બધું આ ડોલું બોલું ઉપર લઈ જાય. જો, આ છે છીણ. હવે આ છીણ પાડી પડી ગઈ છે, જુઓ. અને હવે હું છે ને બાફું છું વેફરને. બાફા મૂકી દીધી છે અને આ મારી વેફર છે ને બફાઈ રહી છે. બરાબર. કેવી મીઠી વેફર છે?
બહુ મસ્ત મીઠી છે.
હે દીવાબેન, મોઢું ચાલુ?
બહુ મસ્ત છે મીઠી.
કેવી વેફર છે?
મસ્ત ને.
તો બધાને કે હાલો વેફર ખાવા, બાફેલી વેફર ખાવા ચાલો.
હાલો હાલો, વેફર ખાવા જમવા હાલો.
Wafer wafer wafer. Mummy, આને જમવાનું ન હોય, આને ખાવાની હોય. કે mummy wafer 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 wafer. મણની પાડી હતી ને આ વખતે છે ને હવે અ, અઢી મણની જ પાડી નાખી એના અડધા. ઓલું કહે ને કે મોંઘું ઈ બહુ મીઠું લાગે, એવું થયું છે આ વખતે. અને મીઠું બહુ લાગશે, પતિ બહુ જાય. તો તમે કહેજો ને, તમારા ઘર વધારે હોય ને તો અમે તમારે ત્યાંથી લઈ જાઓ. શું કેવું ભાવિકા તારું, હે ને? જો આ મારી કમ્પ્લેટ વેફર મળી છે પડવા. તો ચાલો બધા વેફર ખાવા. જો, મસ્ત હે દીવા, જો એકવાર હી હી કરી દે દીવા. એમ નહીં. તો જો ફાઇનલી અમારી વેફર બની ગઈ છે.
આખું નો ટાંકતા, નકર ઉભરાઈ જાય.
મમ્મી.
गाइस, ये देखो, साबूदाना और छीन छीण की पापड़ है, छीण का।
અહીંયા કરાઈ.
મમ્મી, આ કઈ નવી જાતના પાપડ છે?
આ છે ને બેટા, સાબુદાણા અને બટેકાની છીણ હોય ને, એના પાપડ છે.
હા. હા.
અને આમાં છે ને આપણે વેફર બાફી હોય ને, એ પાણી બચે ને જે વેફરનું, એની અંદર સાબુદાણા અને આ છીણ, પછી ચીલી ફ્લેક્સ, પછી આખા ભાગનું જીરું, પછી લેમન, મીઠું એવું બધું નાખી અને હાવ રાવ રાવ થવા દેવાનું, હલાવવાનું ઓમાએ.
હા.
પછી આ પાપડ બનાવવાના. આ ફરાળી પાપડ છે, ફરાળ માટે, પણ આ બહુ મસ્ત ટેસ્ટી બને, બહુ જ ફાઇન દેવમ, ખાવાની એટલી મજા આવે.
હા.
પણ જો તું આખું વેરાયટી લાગે ને નવી, જો પણ આમ જો અહીંયા વિડીયો લાય, લોકોને બતાય ગાઈસ ને, જો અહીંયા અહીંયા રહી. પછી હું તળીશ ને ત્યારે તમને બધાને ગાઈસ ખાવા બોલાવીશ, બરાબર? જો તમારે કોઈને આવા પાપડ બનાવવા ન આવડે ને તો રેસીપી કોમેન્ટમાં પૂછી લેજો, હું તમને રેસીપી કહીશ. આ એકદમ યુનિક પાપડ છે, અલગ જ.